Shri ગણેશાય નમઃ. ચાલો ગણપતિ બાપાનું ભજન સાંભળીએ. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ તો સજાવ્યા જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. કૈલાસથી આવો બાપા રિદ્ધિ સિદ્ધિ સાથે જો. કૈલાસથી આવો બાપા રિદ્ધિ સિદ્ધિ સાથે જો. રિદ્ધિ સિદ્ધિ સાથે બાપા શુભ લાભને લાવો જો. રિદ્ધિ સિદ્ધિ સાથે બાપા શુભ લાભને લાવો જો. શુભ લાભને લાવો સાથે મૂષક સવારીએ જો. શુભ લાભને લાવો સાથે મૂષક સવારીએ આવો જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. ફૂલડા વીણી હાર બનાવ્યા તમારા સ્વાગત કાજે જો. ફૂલડા વીણી હાર મેં બનાવ્યા તમારા સ્વાગત કાજે જો. મંડપમાં તો ફૂલ વેરાવ્યા સુગંધી ચારે કોર જો. મંડપમાં તો ફૂલ વેરાવ્યા સુગંધી ચારે કોર જો. ફૂલડાની ફોરમ મેં કે બાપાને બહુ ગમતી જો. ફૂલડાની ફોરમ મેં કે બાપાને બહુ ગમતી જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. ઢોલ શરણાઈ નગારા વાગે રાસ રમે નર નારી જો. ઢોલ શરણાઈ નગારા વાગે રાસ રમે નર નારી જો. બાપા તમારા સ્વાગત કાજે રથડા કરા તૈયાર જો. બાપા તમારા સ્વાગત કાજે રથડા કરા તૈયાર જો. આવો બે ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. કૈલાસથી આવો બાપા રિદ્ધિ સિદ્ધિ સાથે જો. બાપા તમારા સ્વાગત કાજે ભેળા મળ્યા નર નારી જો. રથડે બેસી આવો બાપા પરિવાર સાથે જો. રથડે બેસી આવો બાપા પરિવાર સાથે જો. અબીલ ગુલાલની છોડો ઉડે ને મોતીડે વધાવું જો. અબીલ ગુલાલની છોડો ઉડે ને મોતીડે વધાવું જો. આનંદ ઉમંગ છાયો ઘર ઘરને ગલીએ ગલીએ જો. આનંદ ઉમંગ છાયો આજે ઘર ઘરને ગલી ગલીએ જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. કૈલાસથી આવો સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો જો.
વાલાના વધામણા કરવા મહેરામણ તો ઉમટ્યા જો. વાલાના વધામણા કરવા મહેરામણ તો ઉમટ્યા જો. વાલા વિઘ્ન હરનારા દાદા આવ્યા રંગે ચંગે જો. વાલા વિઘ્ન હરનારા દાદા આવ્યા રંગે ચંગે જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. ભાવથી ભક્તો સ્વાગત કરતા રહેજો તમે રાજી જો. ભાવથી ભક્તો સ્વાગત કરતા રહેજો તમે રાજી જો. સાંજ સવારે આરતી ઉતારે નિત નવા ભોગ ધરતા જો. સાંજ સવારે આરતી ઉતારે નિત નવા ભોગ ધરતા જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. ભજન કીર્તન ગાઈ દાદા તમને રીઝવતા જો. ભજન કીર્તન ગાઈ દાદા તમને રીઝવતા જો. ભક્તોનો ભાવ જોઈને તમે અમી દ્રષ્ટિ રાખો જો. ભક્તોનો ભાવ જોઈને અમી દ્રષ્ટિ રાખો જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. સૌ ભક્તોની આશા પૂરવા આવ્યા વિઘ્ન હરતા જો. સૌ ભક્તોની આશા પૂરવા આવ્યા વિઘ્ન હરતા જો. શરણે લેજો દર્શન દેજો એટલી અરજ આજે જો. શરણે લેજો દર્શન દેજો એટલી અરજ આજે જો. ગણપતિ બાપા મોરિયા નાના મોટા સૌ ભજતા જો. ગણપતિ બાપા મોરિયા નાના મોટા સૌ ભજતા જો. આવો ગણપતિ બેસો ગણપતિ મંડપ સજાવ્યા જો. મંડપ સજાવ્યા દાદા કરવા તમારા વધામણા જો. જય શ્રી ગણેશાય નમઃ. જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય ગણેશ, શ્રી ગણેશ, ગણપતિ બાપા મોર્યા ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ.